વિચાર કરો કે જો તમારી જિંદગીનો સૌથી મોટો દુશ્મન બહાર નહીં, પરંતુ તમારા પોતાના દિમાગની અંદર બેઠો હોય અને જ્યારે પણ તમે થોડા થાકી જાઓ ત્યારે એ જ અવાજ તમને કહે કે બસ, હવે બહુ થઈ ગયું, અહીં જ રોકાઈ જાઓ. આ જ જગ્યા પરથી આ પુસ્તક સીધો હુમલો કરે છે અને કોઈ નરમાશ વગર સવાલ ઊભો કરે છે કે જો તમે દર વખતે એ અવાજને સાંભળતા રહેશો, તો તમે ક્યારેય તમારી સાચી શક્તિ સુધી પહોંચી જ શકશો નહીં. નેવર ફિનિશ્ડ નામનું આ પુસ્તક ડેવિડ ગોગિન્સે લખ્યું છે. આ કોઈ કમ્ફર્ટ ઝોન આપતી મોટિવેશનલ બુક નથી, પરંતુ એક મેન્ટલ વોર મેન્યુઅલ છે, જે તમને શીખવે છે કે પોતાના જ દિમાગ સામે જીત કેવી રીતે મેળવવી. ડેવિડ ગોગિન્સનું નામ માત્ર એક લેખક તરીકે નહીં, પરંતુ એક જીવંત પુરાવા તરીકે સામે આવે છે. Navy SEAL, ultra marathon runner અને એક્સ્ટ્રીમ એન્ડ્યોરન્સ એથ્લીટ હોવાની સાથે તેમણે પોતાની જિંદગીને એક પ્રયોગની જેમ જીવી છે, જ્યાં દરરોજ પોતાને તોડી ફરીથી વધુ મજબૂત બનાવવામાં આવ્યું છે. આ પુસ્તકની શરૂઆત જ તમને એ અહેસાસ કરાવી દે છે કે આ કોઈ પ્રેરણાદાયક પરિકથા નથી, પરંતુ કડવી હકીકત છે. અહીં પીડા, સંઘર્ષ, નિષ્ફળતા અને શિસ્તને શુગર કોટ કરવામાં નથી આવી, પરંતુ સીધી તમારી સામે મૂકી દેવામાં આવી છે. નેવર ફિનિશ્ડનો કોર આઈડિયા બહુ સરળ છે, પરંતુ એટલો જ અનકમ્ફર્ટેબલ છે. તમે ક્યારેય સંપૂર્ણ રીતે તૈયાર નથી હોતા અને ક્યારેય એવું નથી કહી શકતા કે હવે બધું મેળવી લીધું. ડેવિડ ગોગિન્સ સ્પષ્ટ કહે છે કે જે દિવસે તમે માનો કે હવે પૂરતું છે, એ જ દિવસથી તમારો ડાઉનફોલ શરૂ થઈ જાય છે. આ પુસ્તકમાં સફળતાને ડેસ્ટિનેશન નહીં, પરંતુ એક ન ક્યારેય પૂરી થતી પ્રક્રિયા તરીકે બતાવવામાં આવી છે, જ્યાં દરેક જીત પછીની આગામી લડાઈ ફરીથી પોતાની સાથે જ હોય છે. શરૂઆતમાં જ લેખક આ ભ્રમ તોડી નાખે છે કે મોટિવેશન જ બધું છે. તેમનું કહેવું છે કે મોટિવેશન અવિશ્વસનીય છે. તે આવે છે, જાય છે અને મુશ્કેલ સમયમાં અક્સર ગાયબ થઈ જાય છે. પરંતુ શિસ્ત એટલે કે ડિસિપ્લિન એ એવી વસ્તુ છે જે તમને એ દિવસ પર પણ આગળ ધપાવે છે જ્યારે મન બિલકુલ સાથ ન આપે. અહીં શિસ્તને લાગણીઓથી ઉપર રાખવામાં આવી છે, કારણ કે લાગણીઓ આરામ શોધે છે અને શિસ્ત વિકાસ. આ વાત સાંભળવામાં કઠોર લાગે છે, પરંતુ એ જ આ પુસ્તકની આત્મા છે. ડેવિડ ગોગિન્સ પોતાના અનુભવોથી કહે છે કે મોટાભાગના લોકો પોતાની ક્ષમતાનો માત્ર ચાલીસ ટકા જ ઉપયોગ કરે છે અને બાકી સાઠ ટકા પર ડર, આળસ અને બહાના બેઠા હોય છે. જ્યારે શરીર થાકી જાય છે, ત્યારે દિમાગ સૌથી પહેલા શરણાગતિ સ્વીકારે છે. અહીંથી જ સામાન્ય અને અસામાન્ય લોકો વચ્ચેનો તફાવત ઊભો થાય છે. આ પુસ્તક તમને શીખવે છે કે એક ક્ષણે રોકાવું સ્વાભાવિક છે, પરંતુ ત્યાં જ રોકાઈ જવું એક પસંદગી છે અને પસંદગી બદલાતા જ ઓળખ બદલાવા લાગે છે. આ પુસ્તકમાં પીડાને દુશ્મન નહીં, પરંતુ એક સાધન માનવામાં આવી છે. ગોગિન્સ કહે છે કે પીડા તમને તોડવા નહીં, પરંતુ તમારી સાચી ઓળખ બહાર લાવવા આવે છે. જ્યારે તમે અસુવિધાથી ભાગો છો, ત્યારે તમારા અંદર છુપાયેલી શક્તિ ક્યારેય બહાર આવતી નથી. અહીં પીડા શોધવાની નહીં, પરંતુ તેને સ્વીકારવાની વાત છે, કારણ કે અસુવિધા વગર વિકાસ શક્ય નથી.
પુસ્તકનો એક ખૂબ શક્તિશાળી ભાગ જવાબદારી, અકાઉન્ટેબિલિટી સાથે જોડાયેલો છે. ગોગિન્સ વારંવાર કહે છે કે જ્યાં સુધી તમે તમારી નિષ્ફળતાઓ, બહાના, કમજોરીઓ અને આળસની સંપૂર્ણ જવાબદારી નથી લેતા, ત્યાં સુધી કોઈ બદલાવ ટકતો નથી. દોષારોપણ ટૂંકા સમય માટે રાહત આપે છે, પરંતુ લાંબા ગાળે એ જ તમારી મર્યાદા બની જાય છે. અહીં આત્મ ઈમાનદારીને સૌથી મોટું હથિયાર ગણાવવામાં આવ્યું છે. પોતાને ખોટું બોલવું સૌથી સરળ છે, પરંતુ પોતાને સત્ય બોલવું સૌથી પીડાદાયક અને સૌથી જરૂરી છે. નેવર ફિનિશ્ડ એ પણ બતાવે છે કે ભૂતકાળને બહાના તરીકે નહીં, પરંતુ ઈંધણ તરીકે કેવી રીતે વાપરવો. ગોગિન્સનું ભૂતકાળ દુર્વ્યવહાર, ગરીબી અને અસ્વીકારથી ભરેલું હતું, પરંતુ તેમણે તેને સહાનુભૂતિ મેળવવાના કાર્ડ તરીકે નહીં, પરંતુ આગ તરીકે વાપર્યું. આ પુસ્તકમાં સ્પષ્ટ દેખાય છે કે જો ટ્રોમાને યોગ્ય દિશામાં ચેનલ કરવામાં આવે, તો એ જ અણથાક ડ્રાઈવ બની શકે છે. તફાવત માત્ર માઇન્ડસેટનો છે. આ પુસ્તક તમને એ પણ સમજાવે છે કે લક્ષ્યો માત્ર હાંસિલ કરવા માટે નથી, પરંતુ તમને બદલવા માટે હોય છે. જ્યારે તમે રોજ કોઈ અનકમ્ફર્ટેબલ લક્ષ્ય તરફ આગળ વધો છો, ત્યારે તમે લક્ષ્ય કરતાં વધારે પોતાને ભળી રહ્યા હો છો. રોજની સંઘર્ષ, રોજની શિસ્ત અને રોજની અસુવિધા ધીમે ધીમે તમારી ઓળખ ફરીથી લખી નાખે છે. નેવર ફિનિશ્ડનો સૌથી ખતરનાક અને શક્તિશાળી વિચાર એ છે કે તમને ક્યારેય પોતાથી સંતોષી ન થવું જોઈએ. સંતોષને અહીં સાયલન્ટ કિલર કહેવામાં આવ્યું છે, કારણ કે તે ધીમે ધીમે તમને કમજોર બનાવે છે, બિન અવાજે, બિન દર્દે, અને જ્યારે તમને અહેસાસ થાય છે ત્યારે તમે બહુ પાછળ રહી ગયા હો છો.
આ પુસ્તક માત્ર એક બુક નથી, પરંતુ એક અરીસો છે, જે તમને એ બધું બતાવે છે જેને તમે અક્સર ટાળો છો: તમારા બહાના, તમારી મર્યાદાઓ અને તમારી આરામની લત. અંતમાં સંદેશો એકદમ સ્પષ્ટ છે: વિકાસ ક્યારેય પૂરો થતો નથી. જ્યાં સુધી શ્વાસ ચાલે છે, ત્યાં સુધી પોતાને પર કામ બાકી છે. અને જો તમે આ વિચારધારા સાચે અપનાવી લો, તો તમારી જિંદગી ક્યારેય એક જગ્યાએ અટકી જ નહીં શકે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને લાગે કે આ વિચારધારા તમારી જિંદગીમાં કંઈક બદલાવ લાવી શકે છે, તો તેને અહીં જ ન છોડતા. આ માઇન્ડસેટને તમારા એક્શન્સમાં ઉતારો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જરૂર જણાવો કે આ વિડિયાનો કયો પોઈન્ટ તમને સૌથી વધુ લાગ્યો. ત્યાં સુધી યાદ રાખજો, વિકાસ ક્યારેય પૂરો થતો નથી. You are never finished.
અહીં પૂરો વિડિયો સમજાવવા માટે એક નાની વાર્તા છે, જેને તમે ધ્યાનથી સાંભળો, આખો વિડિયો એક હજાર ટકા તમને સમજાઈ જશે. તો ચાલો શરૂ કરીએ.
શહેરના એક સામાન્ય વિસ્તારમાં રહેતો આરવ બહારથી એકદમ નોર્મલ માણસ લાગતો. નોકરી, પરિવાર, મિત્રો બધું હતું, પણ અંદર ક્યાંક એક ખાલીપો હતો. દર સવાર એલાર્મ વાગે ત્યારે એ ખાલીપો અવાજ બની જતો.
આજે નહીં, કાલે કરી લઈશ. એ અવાજ આરવનો જ હતો, પણ એ જ તેનો સૌથી મોટો દુશ્મન પણ હતો. એક દિવસ આરવે એક પુસ્તક હાથમાં લીધું, નેવર ફિનિશ્ડ. પાના ફેરવતા કોઈ મીઠી વાતો નહોતી, કોઈ દિલાસા નહોતા. સીધો પ્રશ્ન હતો, તને કોણ રોકે છે? આરવે પુસ્તક બંધ કર્યું, પણ પ્રશ્ન બંધ ન થયો. બીજા દિવસે સવારમાં ફરી એલાર્મ વાગ્યો. શરીર થાકેલું હતું, મન બહાના ગણાવતું હતું. થોડું આરામ લઈ લઈએ, આજનો દિવસ છોડીએ. આરવે પહેલીવાર એ અવાજ સામે પ્રશ્ન મૂક્યો, જો હું ફરી હારી જાઉં તો મારી જિંદગીમાં શું બદલાશે? કંઈ નહીં. એ બેડ પરથી ઊભો થયો. એ નાનો નિર્ણય હતો, પણ એ દિવસે આરવ થોડો અલગ લાગતો હતો, કારણ કે તેણે પહેલી લડાઈ જીતી હતી. આરવ દોડવા ગયો. શરીર બળતું હતું, શ્વાસ તૂટતો હતો, મન ચીસો પાડી ગયું હતું, રોકાઈ જા. પણ પુસ્તકમાં વાંચેલી એક લાઈન યાદ આવી, દુઃખ તોડવા નથી આવતું, દુઃખ બતાવવા આવે છે. એ સમજી ગયો, આ દુઃખ તેને કમજોર નથી બતાવતું, પરંતુ તેની અંદરની તાકાતને બહાર લાવી રહ્યું છે. થોડા અઠવાડિયા બાદ એક દિવસ આરવ ફરી તૂટી ગયો. કામમાં નિષ્ફળતા, લોકોની ટીકા, થાક, બધું એકસાથે આવી ગયું. એ ફરી હાર માનવા તૈયાર હતો. ત્યારે એને કુકી જાર યાદ આવ્યો. પાછલા નાના વિજયો. એ દિવસ જ્યારે એલાર્મ સામે ઊભો રહ્યો હતો, એ દિવસ જ્યારે વરસાદમાં પણ દોડ્યો હતો, એ દિવસ જ્યારે કોઈ જોયા વગર પણ મહેનત કરી હતી. એ બધું પુરાવો હતું, હું આ પહેલાં પણ કરી ચૂક્યો છું. હવે આરવ રોજ રાત્રે અરીસા સામે ઊભો રહીને એક જ પ્રશ્ન પૂછતો, આજે મેં આરામ પસંદ કર્યો કે વિકાસ? કોઈ તાળી નહોતી, કોઈ ઇનામ નહોતું, પણ અંદરથી એક શાંતિ ઊભી થવા લાગી, સેલ્ફ રિસ્પેક્ટ. સમય ગયો. આરવ અમીર બન્યો નહીં, ફેમસ બન્યો નહીં, પણ એક વાત બદલાઈ. એ હવે પોતાથી ભાગતો નહોતો. એ સમજી ગયો હતો કે જીવનને સરળ બનાવવાનું કામ નથી, પોતાને મજબૂત બનાવવાનું કામ છે. અને એ જ કારણ છે કે તેની મુસાફરીને કોઈ અંત નહોતો, કારણ કે જ્યાં સુધી શ્વાસ છે, ત્યાં સુધી કામ બાકી છે. તમે ક્યારેય ફિનિશ્ડ નથી.